Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં અવારનવાર ચોરી, લૂંટ જેવી ઘટનાઓ સામે આવતી રહે છે, ત્યારે શહેરમાં સીનીયર સિટીઝનને ટાર્ગેટ કરી મોબાઈલ પડાવી ફરાર થનાર આરોપીને સીસીટીવી ફૂટેજની મદદથી ગોરવા પોલીસે ગણતરીની કલાકમાં ઝડપી પાડ્યો હતો. મુદ્દામાલ સાથે આરોપીને જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.